Ahmedabad ગ્રામ્યના Viramgamમાં ત્રીસથી વધુ લોકો દારૂ પીધેલી નશાની હાલતમાં ઝડપાયા. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ન્યૂ યર પાર્ટીની ઉજવણી દરમિયાન પોલીસે ડ્રાઈવ યોજીને કરી કાર્યવાહી. ગતરોજ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને પોલીસે ડ્રાઈવ યોજી હતી. Viramgam શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાત્રિ સુધી પોલીસે ડ્રાઈવ યોજી હતી. ન્યૂ યર પાર્ટીની ઉજવણી દરમિયાન પોલીસે વિવિધ જગ્યાઓએ સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. વાહનો તેમજ નશાની હાલતમાં ફરતા ત્રીસથી વધુ લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. Viramgam શહેર સહિત તાલુકા અને નળસરોવર વિસ્તારમાં દારૂ પીધેલી નશાની હાલતમાં ત્રીસથી વધુ લોકો ઝડપાયા હતા. મોડી રાત સુધી Viramgamની સરકારી હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ માટેની કાર્યવાહી ચાલી હતી. Viramgam ટાઉન, રૂરલ અને નળસરોવર પોલીસે સ્પેશિયલ ડ્રાઈવમાં નશાની હાલતમાં લોકોને ઝડપી પાડ્યા હતા. બીજી બાજુ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પોલીસે વાહન ચેકિંગ સહિત સઘન પૂછપરછ હાથ ધરી હતી. Viramgam શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ઝડપાયેલા તમામ નશાની હાલતવાળાને તમામનું મેડિકલ કરાવીને પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.